નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત થશે ગુજરાતમાં ફરીથી ધરા ધ્રુજી છે, વાત છે કચ્છની. ત્યારે આગળ વાત થશે ઇન્ડિગોની ફ્લાઇટને ઉડાવી દેવાની ધમકી મળી છે. ત્યારે વાત થશે એરપોર્ટ ઓથોરિટીએ ઇન્ક્વાયરી માટે રોંગ નંબર જાહેર કર્યો હતો. આગળ વાત થશે સ્ટેડિયમમાં ફ્લડ લાઇટ બંધ થતાં મેચને રોકવી પડી. ત્યારે આગળ વાત થશે લોન ક્લિયરના નામે ગઠિયાએ 95 લાખ રૂપિયા પડાવ્યા હતા. આગળ વાત થશે 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ત્યારે વાત થશે અંબાજી પરિક્રમા મહોત્સવમાં જતા કોંગ્રેસના ધારાસભ્ય નજરકેદ. ત્યારે આગળ વાત થશે સરકાર સુપ્રીમ કોર્ટમાં નહીં જાય તો અમે જઈશું તેવું પીડિતે જણાવ્યું છે. વાત છે ટીઆરપી અગ્નિકાંડની. ત્યારે આગળ વાત થશે કુંભ કોઈના બાપનો નથી તેવું મહંત મહેશગીરી મહારાજે જણાવ્યું છે. ત્યારે આગળ વાત થશે સુરક્ષા એજન્સીઓને હાઈ એલર્ટ ઉપર રાખવામાં આવી છે. વાત છે મણિપુરની. ત્યારે આગળ વાત થશે પદ્માવત ફિલ્મ વિરોધના કેસો પાછા ખેંચો તેવી રજૂઆત કરવામાં આવી છે. આગળ વાત થશે ભારતનો શાનદાર વિજય જ આવ્યો છે. બીજી વનડેમાં મેચમાં ભારતે ઇંગ્લેન્ડને હરાવ્યું છે. આગળ વાત થશે 7 રાજ્યોમાં વરસાદી કમઠાણના એંધાણ દેખાઈ રહ્યા છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. સિક્કિમમાં 11 ફેબ્રુઆરી સુધીમાં, ઉત્તર પૂર્વ આસામમાં પણ 14 ફેબ્રુઆરી સુધીમાં, ત્યારે નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ અને ત્રિપુરામાં 12 ફેબ્રુઆરી સુધીમાં વરસાદ થઈ શકે છે. ઉત્તર ભારતમાં દિવસ દરમિયાન ખૂબ જ ગરમી પડી રહી છે અને તાપમાન સતત વધી રહ્યું છે. ઠંડી હવે ગાયબ થઈ રહી છે. દરમિયાન આગામી દિવસોમાં અરુણાચલ પ્રદેશ, આસામ સહિત ઉત્તર પૂર્વ ભારતના ઓછામાં ઓછા 7 રાજ્યોમાં વરસાદ વરસવાની આગાહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતનો શાનદાર વિજય. કટકમાં રમાયેલી બીજી વનડે મેચમાં ભારતે ઇંગ્લેન્ડને હરાવીને શાનદાર જીત મેળવી છે. આ સાથે ભારતે 3 મેચની વનડે ઇન્ટરનેશનલ શ્રેણીમાં 2-0થી અજેય લીડ મેળવી હતી. જીતનો હીરો રોહિત શર્મા હતો, જેણે 119 રનની શાનદાર ઇનિંગ રમી હતી. શુભમન ગિલે પણ 60 રન બનાવીને જીતમાં મહત્વપૂર્ણ યોગદાન આપ્યું હતું. જાડેજાએ 3 વિકેટ પણ લીધી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પદ્માવત ફિલ્મ વિરોધના કેસો પાછા ખેંચો. સરકારે પાટીદાર આંદોલન સમયના કેસ પાછા ખેંચવાનો નિર્ણય લીધો છે. હવે ક્ષત્રિય સમાજની માગ છે કે પદ્માવત ફિલ્મ વિરોધના કેસો પાછા ખેંચવામાં આવે. ગાંધીનગરમાં મળેલી ગુજરાત રાજ્યની રાજપૂત સંસ્થાઓની સંકલન સમિતિની બેઠકમાં ક્ષત્રિય સમાજ સામેના કેસો પરત ખેંચવાની માગ ઉઠી છે. સમિતિના મુખ્ય સંકલનકર્તા રમજુભા જાડેજાએ જણાવ્યું છે કે સરકારે કેસ પાછા ખેંચવાની ખાતરી આપી હતી, પરંતુ હજુ સુધી જાહેરાત કરવામાં આવી નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરક્ષા એજન્સીઓને હાઈ એલર્ટ ઉપર રાખવામાં આવી છે. મણિપુરના મુખ્યમંત્રી એન બિરેન સિંહના રાજીનામા બાદ ગૃહ મંત્રાલયે સુરક્ષા એજન્સીઓને હાઈ એલર્ટ ઉપર રહેવા જણાવ્યું છે. મુખ્યમંત્રીના રાજીનામા બાદ રાજ્યમાં કોઈ પણ અનિચ્છનીય ઘટના ન બને તે માટે સુરક્ષા એજન્સીઓ અને ઉચ્ચ અધિકારીઓને સતર્ક રહેવા માટે આદેશ આપવામાં આવ્યો છે. છેલ્લા 21 મહિનાથી રાજ્યમાં સમયાંતરે ઘટનાઓ બની રહી છે, જેમાં 200થી વધુ લોકોએ જીવ ગુમાવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહંત ગિરી બાપુએ જણાવ્યું છે કે કુંભ કોઈના બાપનો નથી. જૂનાગઢના ભૂતનાથ મંદિરના મહંત મહેશગીરી બાપુએ અખાડા પરિષદના પ્રતિબંધને પડકારતા શનિવારે કેશોદથી ચાર્ટર પ્લેન મારફતે પ્રયાગરાજ પહોંચ્યા હતા, જ્યાં મહાકુંભમાં ત્રિવેણી સંગમમાં સ્નાન કર્યું હતું. મહેશગીરી બાપુએ આ સ્નાનને હરિગીરી સામેનો જવાબ ગણાવ્યો હતો. તેઓએ હરિગીરીને જણાવ્યું છે કે કુંભ કોઈના બાપનો નથી, દરેક સનાતનીનો કુંભ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સરકાર સુપ્રીમ કોર્ટમાં નહીં જાય તો અમે જઈશું તેવું પીડિતોએ જણાવ્યું છે. ટીઆરપી અગ્નિકાંડમાં હાઈકોર્ટ દ્વારા મહાનગરપાલિકાના ત્રણ એન્જિનિયર રાજેશ મકવાણા, ગૌતમ જોશી અને આસિસ્ટન્ટ એન્જિનિયર જયદીપ ચૌધરીની જામીન અરજી મંજૂર કરાઈ છે. અગ્નિકાંડમાં ત્રણ આરોપીને જામીન મળતા મુદ્દે પીડિત પરિવારે સુપ્રીમ જવાની તૈયારી દર્શાવી છે. તેઓએ જણાવ્યું છે કે જો સરકાર સુપ્રીમમાં નહીં જાય તો અમે લોકો જઈશું અને કડક કાર્યવાહી કરવાની માગ પણ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાજી પરિક્રમા મહોત્સવમાં જતા કોંગ્રેસ ધારાસભ્ય નજરકેદ જોવા મળ્યા છે. અંબાજી પરિક્રમા મહોત્સવમાં જતા કોંગ્રેસ ધારાસભ્યને નજરકેદ કરવામાં આવ્યા છે. મુખ્યમંત્રીને ધારાસભ્ય કાંતિ ખરાડી આવેદનપત્ર આપવાના હતા, પરંતુ તે પહેલાં તેઓને નજરકેદ કરી દેવામાં આવ્યા છે. અંબાજી ડેવલપમેન્ટને લઈને જે ઘરો તોડવામાં આવ્યા છે તે મુદ્દાને લઈને તેઓ આવેદનપત્ર આપવાના હતા, પરંતુ ધારાસભ્ય અંબાજી પહોંચે તે પહેલાં જ તેઓને નજરકેદ કરી દેવામાં આવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનો પ્રારંભ. અંબાજી ખાતે ગઈકાલથી 3 દિવસીય શ્રી 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ 2025નો ભવ્ય પ્રારંભ થયો. મંત્રી બળવંતસિંહ રાજપૂતે માતાજીની આરતી કરીને ધ્વજારોહણ સાથે મહોત્સવનું ઉદ્ઘાટન કર્યું. 9થી 11 ફેબ્રુઆરી સુધી ચાલનારા આ મહોત્સવમાં મોટી સંખ્યામાં ભક્તો હાથમાં ધજાઓ લઈને ઉમટી પડ્યા હતા. આદિવાસી લોકોએ પરંપરાગત વેશભૂષા સાથે ઢોલ નગારા વગાડીને નૃત્ય કર્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લોન ક્લિયરના નામે ગઠિયાએ 95 લાખ રૂપિયા પડાવ્યા છે. મુંબઈમાં સોના ચાંદીના વેપારીએ અમદાવાદના કાર લે વેચ કરનાર બ્રોકર સાથે કરોડો રૂપિયાની ચીટિંગ કરી હતી. રેન્જ રોવર લેન્ડ રોવર ડિફેન્ડર અને BMW car વેપારીને 3.97 કરોડ રૂપિયામાં બ્રોકરને વેચી દીધી હતી, પરંતુ તેની લોન ક્લિયર કરાવી નહીં અને બાદમાં એનઓસી પણ આપ્યું નહીં. આ બાદ વેપારીએ મર્સિડીઝ કારના 95 લાખ રૂપિયા લઈને કાર મોકલાવી નહીં, જેના કારણે અંતે બ્રોકરે પોલીસ ફરિયાદ દાખલ કરાવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સ્ટેડિયમમાં ફ્લડ લાઇટ બંધ થતાં મેચને રોકવી પડી હતી. ભારત બેટિંગ કરી રહ્યું હતું ત્યારે સાતમી ઓવરમાં ફ્લડ લાઇટ બંધ થઈ જવાને કારણે રમત બંધ રાખવામાં આવી હતી. ટીમે 6.1 ઓવરમાં કોઈ નુકસાની વિના 48 રન બનાવ્યા હતા. રોહિત શર્મા 29 રન બનાવીને અને શુભમન ગિલ 17 રન બનાવીને ક્રીઝ ઉપર જોવા મળ્યા હતા. ઇંગ્લેન્ડ તરફથી સાકિબ મહેમૂદ ઓવર ફેંકી રહ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એરપોર્ટ ઓથોરિટીએ ઇન્ક્વાયરી માટે રોંગ નંબર જાહેર કર્યો. અમદાવાદ ઇન્ટરનેશનલ એરપોર્ટે પબ્લિક ઇન્ફોર્મેશન ઓફિસરનો નંબર તેની વેબસાઇટ ઉપર મૂક્યો, જે 8 મહિનાથી બંધ આવે છે. જે ફોન નંબર વેબસાઇટ ઉપર દર્શાવેલો છે તે વડોદરાના એક નાગરિક સાથે એક્ટિવ છે. આથી કોઈ માહિતી માટે કોલ કરે તો આ નાગરિક પાસે કોલ પહોંચી જાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઇન્ડિગોની ફ્લાઇટને ઉડાવી દેવાની ધમકી. અમદાવાદ એરપોર્ટ પર આવી રહેલી ઇન્ડિગો ફ્લાઇટને ઉડાવી દેવાની ધમકી મળતા એજન્સીઓમાં ભારે દોડધામ જોવા મળી રહી છે. આ ફ્લાઇટ જેહાદથી અમદાવાદ આવી રહી હતી તે વેળા ધમકી મળી હતી. આ ફ્લાઇટ સવારે 9:30 કલાકે અમદાવાદ એરપોર્ટ પર પહોંચી હતી. બપોરના 12 વાગ્યા સુધી કોઈ પણ મુસાફર બહાર ન નીકળી શક્યા નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ફરીથી આવ્યો છે ભૂકંપ. કચ્છ જિલ્લામાં ભૂકંપના આંચકાઓનો સિલસિલો યથાવત છે. વહેલી પરોઢે રાપર તાલુકાથી 7 કિલોમીટર દૂર દક્ષિણ પશ્ચિમ દિશામાં 3.1ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો નોંધાયો હતો. ગાંધીનગર સ્થિત સિસ્મોલોજી રિસર્ચ કચેરીએ પરોઢે 2 વાગ્યે અને 46 વાગ્યે આફ્ટર શોક નોંધ્યો હતો. જો કે સ્થાનિક લોકોને તેની કોઈ ખાસ જાણકારી પણ નહોતી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.